યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર જવાના પગથિયામાં વરસાદ દરમિયાન મોટા પથ્થર ખસી આવ્યા. સપાટી પાસે પગથિયામાં બે મોટા પથ્થર અને અન્ય સ્થળોએ નાના પથ્થર પાણીના વેગીલા પ્રવાહ સાથે આવી જતા ભક્તોને હાલાકીનો સામનો કરવો પડે છે. પગથિયાની રેલિંગ તોડી આવી ગયેલા પથ્થર હટાવી રેલિંગનું સમારકામ કરવા ભક્તોની માંગ. વરસાદી માહોલમાં પાણી સામે વહેતા હોય છે ત્યારે ભક્તો રેલિંગના સહારે કરતા હોય છે અવરજવર. પાણી વહેતા હોય છે, સંજોગોમાં પથ્થર અને પાણી નિકાલના ખુલ્લા માર્ગને જોઈ શકવામાં પડી રહી છે તકલીફ. પાણી નિકાલના માર્ગમાં અજાણતામાં કોઈ પણ વ્યક્તિ ખાબકવાની સંભાવના. Bhavin Parmar, BNTV news Gujarat, Panchmahal. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે બીએનટીવી ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સુરેન્દ્રનગરથી છું હું. મારું નામ છે જીલા ધવલ અને હું સુરેન્દ્રનગરથી અત્યારે પ્રવાસ માટે આવ્યો હતો અને બધી જ સારી વ્યવસ્થા ઊભી છે હાલના બહુ ભારે વરસાદની વચ્ચે, પરંતુ અમુક અમુક ઠેકાણે પાણીનો ધોધમાર પાણીના કારણે જે જે પથ્થરો રડી આવ્યા છે એ પ્રોબ્લેમ કરે છે અને અમુક અમુક ઠેકાણે જે લાઈનો જે નીકળી ગયેલી છે, તો એના કારણે થોડુંક પ્રશાસનને થોડું ધ્યાન દેવું છે. અને જે રાતના ટાઈમે આરતી પછી જો લોકો રાતે નીચે આવશે તો એ લોકોને અંધારામાં કદાચ એમને ન દેખાય અને કંઈ પ્રોબ્લેમ થઈ શકે અને ઈજાગ્રસ્ત એ લોકો થઈ શકે છે. તો એ માટે પ્રશાસને આ બાબતે થોડું ધ્યાનમાં લેવું અને થોડું આ વ્યવસ્થા સારી ઊભી કરવી.
અમે અહીંયા પાવાગઢ ખાતે દર્શન કરવા માટે આવ્યા હતા અને અમે જ્યારે આ ઉડન ખટોલો બંધ હતો અને તે ટાઈમે અમે ચડવાનું ચાલુ કર્યું ત્યારે અહીં રસ્તા વચ્ચે મોટમોટા પથ્થરો જોયા છે, જે રેલિંગ તોડી તોડીને ઉપરથી નીચે આવ્યા છે. આ સમસ્યા છે જરાક, ક્યારે બી કોઈક માણસ ઉપરથી બાળક લઈને કાં તો કોઈક ગળે માણસ લઈને નીકળે અહીંયાથી અને કોઈકને ઈજા બીજા પહોંચે એવી જાનહાની થાય ત્યારે માતાજીને અમારા ટ્રસ્ટ વાળાને કહેવાની આટલી ફરજ બને છે કે આ પથ્થરોનો વહેલો શકે નિકાલ કરો અને ઉપરથી ના પડે એવી એ અમે એ માતાજી મહેરબાની કરે બધા પર.